જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે તૈયાર થઈ ગયા છીએ. તો આજે જવાનું નહીં, આપણે ચોય બહાર જવાનું નહીં. તો આજે ચૂંટણી છે સરપંચની, તો આપણે વોટિંગ કરવા માટે જવાનું છે, બરાબર. તો આપણે બધા તૈયાર થઈ ગયા છીએ. તો હું તૈયાર થયો છું, કોકી તૈયાર થઈ ગઈ છે, બરાબર. જો કોકી તૈયાર થાય અને આપણે નીકળીએ. આગળ મોટા ભાઈને બે ભાઈ ઊભા, ગાડી લઈને જવાનું છે આજે. આપણે દર્શન કરી લેવા માતાજીના, દર્શન વર્શન કરીને પછી નીકળીએ આપણે. તો દર્શન કરી લો માતાજીના, બરાબર. તો આપણે દર્શન કરી લઈએ, દર્શન કરીને હવે નીકળીએ આપણે માતાજીના, બરાબર. બધા બને રહેજો બધા બ્લોગમાં. તો મિત્રો આપણે નીકળ્યા ઘરેથી, હવે જોઈ લો સોસાયટીની બહાર નીકળીએ આપણે. ગાડી રોડ ઉપર પડી, બરાબર. બરાબર, આપણે નીકળી એટલે નીકળી જાય, બરાબર. હવે બધા બ્લોગમાં બની રહેજો. આજે ચાલુ આપણો બ્લોગ ગામડા સુધીનો, બરાબર. ચાલ યાર, તૈયાર થઈ ગયા? લેવાડો લેવાડો, બહાર આવો.
તૈયાર બેઠા છે.
આ અમારા સર લાલભાઈ, આ તારી લેવાડો. પેલો સાયલી આવ્યો, ગાડી ચો પડી?
ચાલે ફૂલ લેવા નહીં મોકલ્યો?
હવે એને ફૂલાલ લેવા મોકલે.
જીગલો આવ્યો?
જીગલામાં ફોન કર. તો મિત્રો આપણે ઘરે નીકળીએ, બરાબર. પોકે આપણે જીઆઈડીસીમાં પોકે, જોઈ લો આપણે જીઆઈડીસીમાં પોકી જાય. આપણે જીઆઈડીસીમાં પોકી જાય, વોટિંગ કરીને આપણે જવાનું છે મોઢેરા. તો બધા બ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો, આપણા બાયપાસ સર્કલ આવી ગયા. બાયપાસ સર્કલ એટલે નુગર સર્કલ કહેવાય. નુગર થઈને આપણે જવાનું છે મોઢેરા, મારા ગામડે જેતપુર. જોઈ શકો છો, બાયપાસ આવી ગયા આપણે. થોડું ટ્રાફિક છે આજે, બધા ચૂંટણીના કારણે બધા હવાના ઘેર જતા હોય વોટિંગ કરવા માટે, પણ આપણે પણ જઈએ છીએ ઘરે. તો આપણે નુગર બાયપાસથી આગળ નીકળ્યા છીએ, જોઈ લો. તો મિત્રો, આપણે મોટપ ચોકડી પહોંચી ગયા. જોઈ શકો છો મોટપ ચોકડી. આ બાજુ જાય ડેલોલી, ખારા, મેઠા, આ બાજુ જાય જાણું જ, અને સીધો જાય રોડ આપણે મોઢેરા, બરાબર. મોઢેરાથી 7 કિલોમીટર પાછું અમારું ગામ છે જેતપુર, બરાબર. મોટપ ચોકડી પર સારું ડેવલપ થઈ ગયું બધું, કંપનીઓ બધી બની ગઈ, બધાને રોજગાર મળવા મળ્યા, બરાબર. તો મિત્રો, આપણે ગામડે દેદેડા ગામ પહોંચાઈએ. દેદેડાથી લગભગ અમારું ગામ છે 2-3 કિલોમીટર અંદર ગામ હોય. જોઈ શકો છો, આપણે વળી જવાનું અહીંથી, અહીંથી આપણે વળી જવાનું સીધા અમારા ગામડે. દેદેડાથી વળો તો અવાય અને રણેલાથી વળો તો અવાય, બે બાજુથી અવાય. અમારા ગામમાં રસ્તો બે છે.
તો બધા બનાવી લેજો મિત્રો. અમારા ગામમાં જૈન દેરાસર છે, બદ્રીનારાયણ ભગવાન મંદિર છે, શનિદેવ ભગવાનનું મંદિર છે. જોઈ લો, આ છે જૈન દેરાસર, બરાબર. આ અમારા ગામનું બસ સ્ટેન્ડ. આ અમારા ગામનું બસ સ્ટેન્ડ. જોઈ શકો ચૂંટણીનો માહોલ કેવો હ, પબ્લિક વધી છે ઘણી. જોઈ લો, ગાડીઓ ગાડીઓ પડી અહીંયા. અમારા ગામનું બદ્રીનારાયણ ભગવાનનું મંદિર. <laughs> તો મિત્રો, આપણે વાડામાં એક ઘર બનાવવા આપણે ચાલુ ઘર બનવાનું ચાલુ છે. તો તે બધા બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બતાવું અમારા માપનું ઘર બનાવ. તો એટલે મારા ગામડું કેવું હ, વાડામાં લોક મારેલો હ. અમારા મોટા ભાઈનું જ ઘર બનાવ, સરકારી પાસ થયેલું હ, ખુદના પૈસે નહીં બનાવતા, સરકારી પાસ થયેલું. એટલે આપણે જઈએ વાડામાં જેવું બનાવ જોઈ લે, બહારથી આવું દેખાય. જાય હોય બાજુ જીગા, જાય હોય બાજુ હળો તા.
આ અમારા હોય વાડી બને, ઠાકોર સમાજની વાડી બને. તો બધું કમ કરી મેલ્યું હો, બધું પૂરણ કરી મૂક્યું હો. આ સામે રામાપીરનું મંદિર છે, જો ઝૂમ કરીને બતાવું તમને દેખાય તો દેખાય. રામાપીરનું મંદિર સારી, રામાપીરના મંદિરના મૂર્તિ પ્રતિષ્ઠા સારી કરી હતી અને નવનિર્માણ સારું કર્યું હતું. બરાબર, જોઈએ હવે છે બે રૂમ જ બનાવરા લે,
બીજું લઈ લેવાનું.
બે રૂમ જ બનાવ તારે. આપણે એક કોમ કરવાનું હતું લાલા, આ શું કાઢી બહાર
આ તો બીજું મકાન લેવાનું બાજુ.
આટલા સુધી પાયેલા હતા.
તો કાપે તમે રહેતા
તાબુ પાસ તાબુ
એ અંદર લીધું પાછું.
ચમ?
ચોકી જાય એટલું તો તાબુ ના રે એટલે.
તો જોઈ લો. તો મિત્રો આપણો મોટપ ચોકડી ભરે છે ગોટા ખાવા માટે, બરાબર. તો જોઈ લો ગોટા મેં મંગાવી દીધા છે. સાહિલભાઈ ગોટા આવી ગયા મોટપના, બરાબર. આ બચ્ચા પાર્ટી છોકરા બધા, આપણે ગોટા ખાઈએ મોટપના, ખાવા હોય તો હેડો બધા. સાહિલભાઈ કોઈ કેવું હોય? હા, ખાઓ ખાઓ ખાઓ. <laughs> તો જય માતાજી મિત્રો, આપણે મોટપના ગોટા ખાઈ ભાઈ અને હવે નીકળીએ છીએ. અને આ બ્લોગ આપણે હવે પૂરો કરીએ છીએ. આ બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ લવ ચેનલ પર સબસ્ક્રાઈબ કરો ચેનલને. અને કાલે મળશું એક નવા બ્લોગ સાથે. હજી આવજો. જય માતાજી.